કેટલાક વિદ્યાર્થીઓને પ્રવાસનું સાહિત્ય સ્વરૂપ અભ્યાસક્રમમાં છે. મારે એમને એક પુસ્તક કહેવું છે, અરુણા બક્ષીનું ગુજરાતી પ્રવાસ સાહિત્ય. આ પુસ્તક તમારા મોટા ભાગના પ્રશ્નોના જવાબ આપશે. અને છતાંય અમારી સમસ્યા છે, અમને પુસ્તક મળતું નથી. અને ખાસ કરીને મારા પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થી મિત્રો માટે હું આ રેકોર્ડિંગ કરું છું. પ્રવાસ, પહેલાં તો સંજ્ઞા અને વિભાવના, પછી આપણે આગળ જઈશું. આપણા દેશની સંસ્કૃતિમાં ફરે તે ચરે, બાંધ્યો ભૂખે મરે એ જાણીતી કહેવત છે. ચરે વૈતી ચરે વૈતી, ઐતરેય બ્રાહ્મણનું આ સૂત્ર જાણીતું છે. એટલે પ્રવાસ કરવો જોઈએ એવું આપણે ત્યાં હંમેશા મનાતું આવ્યું છે. પણ પ્રવાસને પહેલેથી પ્રવાસ જ કહેતા કે એ શબ્દ માટે બીજા કોઈ શબ્દો વપરાતા? તો પ્રવાસ શબ્દ મૂળ સંસ્કૃત ભાષાનો છે. સંસ્કૃત ગુજરાતી વિનીત કોશમાં પ્રવાસ શબ્દના અર્થ આ રીતે આપ્યા છે. પરગામ વસવું તે, પરગામ એટલે બીજું ગામ, પરગામ વસવું તે, મુસાફરીએ દૂર જવું તે. એટલે પ્રવાસ અને મુસાફરી પર્યાય એની જાતે જ થઈ જાય છે. આ બે અર્થ સંસ્કૃત ગુજરાતી વિનીત કોશમાં આપવામાં આવ્યા છે. ગુજરાતી ભગવત ગોમંડળની અંદર આ રીતના અર્થ છે. પ્રવાસ એટલે પરદેશવાસ, વિદેશ જવું તે, ઘરથી દૂર રહેવું તે, પંથ કરવો તે, ભ્રમણ, સહેલગાહ, પ્રવાસ કરવો તે, દેશાટન, સફર. સફર, મુસાફરી, ભ્રમણ, દેશાટન, આ બધા જ ટૂંકમાં પ્રવાસ માટે વપરાતા પર્યાય શબ્દો છે. પ્રવાસ માટે ગુજરાતી ભાષામાં યાત્રા, મુસાફરી અને સફર આ ત્રણ સૌથી વધારે વપરાતા પર્યાય છે. એનો અર્થ એવું નથી કે સહેલગાહ કે ભ્રમણ નથી વપરાતા, પણ સૌથી વધારે યાત્રા, મુસાફરી અને સફર વપરાય છે. યાત્રા શબ્દ મૂળ સંસ્કૃત ભાષાનો છે.
યાત્રા શબ્દનો અર્થ આ રીતે આપવામાં આવે છે: જવું તે, મુસાફરી, પ્રવાસ, લશ્કરની કૂચ, તીર્થયાત્રા, ઉત્સવ, મેળો. આમ સંસ્કૃત ભાષાના પ્રવાસ અને યાત્રા એ બેઉ સમાનાર્થી શબ્દો છે, એકમેકના પર્યાય તરીકે વપરાય છે. પણ હિન્દી ભાષામાં યાત્રા શબ્દ વધારે પ્રચલિત છે. ગુજરાતી ભાષામાં પ્રવાસ શબ્દ વધારે પ્રચલિત છે. ગુજરાતીમાં પ્રસંગોપાત પ્રવાસ શબ્દ જેટલો યાત્રા રૂઢ નથી બન્યો, કારણ ગુજરાતી ભાષામાં યાત્રા કે જાત્રા એ માત્ર ને માત્ર ધાર્મિક હેતુથી કરાતા તીર્થ સ્થળોના પ્રવાસના અર્થમાં જ યાત્રા અથવા જાત્રા શબ્દ વપરાય છે. ત્યારે આપણે પ્રવાસે ગયા એવું કહેતા નથી, ચાર ધામની યાત્રાએ ગયા એવું જ કહીએ છીએ. મરાઠી ભાષામાં પણ ધાર્મિક તીર્થ સ્થળોના પ્રવાસ માટે યાત્રા શબ્દ જ વપરાય છે. ગુજરાતી ભાષામાં યાત્રા શબ્દ સંકુચિત અર્થમાં, એટલે કે માત્ર તીર્થ સ્થાનો, ધાર્મિક યાત્રા માટે જ વપરાય છે. પણ હિન્દી ભાષામાં યાત્રાનો અર્થ પ્રવાસ બરાબર જ થાય છે. અંગ્રેજી ભાષામાં make a journey, JOURNEY, make a journey કહેવાય છે. આ બધું જોઈએ તો પ્રવાસ, યાત્રા, ટ્રાવેલ આદિ શબ્દોના અર્થને અનુલક્ષી એમના સર્વસામાન્ય અને સમન્વિત લક્ષણો આ પ્રમાણે તારવી શકાય. પ્રવાસ એક સ્થળેથી બીજે સ્થળે જવાની ક્રિયા કે પ્રવૃત્તિ છે. જ્ઞાન અર્જન, વ્યાપાર, યુદ્ધ, મનોરંજન તેમજ ધર્મ સાધનાની ભાવનાથી પ્રેરાઈને પ્રવાસ કરવામાં આવે છે. હકીકતે સંચરણશીલતા કે ગતિશીલતા એ પ્રવાસનું મુખ્ય લક્ષણ છે. તો આ પ્રવાસ શબ્દનો અર્થ. હવે પ્રવાસનું મહત્ત્વ આપણે 1, 2, 3, 4 એ રીતે કરીએ. પ્રવાસ શા માટે મહત્ત્વનો છે? તો પહેલું, મનુષ્યની સ્વાભાવિક વૃત્તિ છે પ્રવાસ. મનુષ્યના અસ્તિત્વ માટેની મૂળભૂત આવશ્યકતાઓની પૂર્તિ માટે આદિકાળથી પ્રવાસ માણસ કરતો રહ્યો છે. માનવીની આજ સુધીની પ્રગતિ એના પ્રવાસો દ્વારા જ શક્ય બની છે.
પ્રાચીન કાળમાં મનુષ્યના જીવનમાં ધાર્મિક યાત્રાનું મહત્ત્વ વધારે હતું. દરેક વ્યક્તિએ જીવનમાં એકવાર નાની કે મોટી યાત્રા કરવી જોઈએ એવી લોકમાન્યતા હતી. આપણા શાસ્ત્રકારોએ તીર્થાટનને ધાર્મિક કર્તવ્ય તરીકે ઓળખાયું છે. યાત્રાએ જવાની વ્યવસ્થા જેમ હિન્દુઓની આશ્રમ યોજનામાં જોવા મળે છે તેમ જાપાનના શિંટો કે બુશીડો ધર્મમાં પણ જોવા મળે છે. ઇસ્લામના માનનારા હજની યાત્રા કરે છે, યહૂદીઓ જેરુસલેમની યાત્રાઓ ખ્રિસ્તીઓ કરે છે. તો દરેક ધર્મની અંદર યાત્રાનું મહત્ત્વ છે. ત્રીજું મહત્ત્વ, પ્રવાસથી મનુષ્યના જ્ઞાન અને અનુભવની ક્ષિતિજો વિસ્તરે છે. આજીવન પ્રવાસી કાકા સાહેબ કાલેલકર પ્રવાસનું મહત્ત્વ આંકતા કહે છે, પ્રવાસ મારફતે માણસ જેટલો ભૂમિભાગ આંખો વડે પોતાનો કરે છે, જેટલું અંતર પદાક્રાંત પદ દ્વારા એ કાપે છે, જેટલો અનુભવ સંગ્રહી શકે છે, તેટલે દરજ્જે એનું જીવન સમૃદ્ધ થાય છે. પ્રવાસ, આ કાકા સાહેબનું વિધાન છે અવતરણમાં. પ્રવાસના અનુભવ સંચયની સહાયથી જીવનના ગમે તેવા બોજાને ઉપાડવાની આત્મશક્તિ પ્રાપ્ત થાય છે. મુસાફરીમાં અનેકવિધ અગવડો પડે છે, પરંતુ પ્રવાસ એટલે અગવડો વેઠવાની બાદશાહી ઢબ. આ પણ કાકા સાહેબે જ કહ્યું છે. તો સૂઝ શક્તિ કેળવવા, વ્યક્તિત્વના વિકાસ માટે પ્રવાસ આવશ્યક છે. કાકા સાહેબ તો પ્રવાસને દેશભક્તિના એક અનુભવ તરબોળ પ્રકાર તરીકે ઓળખાવે છે. એઓ કહે છે કે જે ભૂમિ આપણે ખૂંદી વળીએ છીએ તે ભૂમિ પ્રત્યે આપણી આત્મીયતા બંધાય છે અને તેના પ્રત્યે અભિમાન યા ભક્તિ પેદા થાય છે. તેમજ સ્વદેશાભિમાનની વૃત્તિનો પણ વિકાસ થાય છે. વિહાર ભૂમિના નિકટ સંપર્કને કારણે ત્યાંની પ્રજા પ્રત્યે આત્મીયતાનો અનુભવ થાય છે. ભૌગોલિક તેમજ અન્ય પ્રકારની અપરિચિતતાનો પડદો તૂટી જાય છે અને વસુધૈવ કુટુંબકમની ભાવના પ્રબળ થાય છે. કાકા સાહેબ પ્રવાસનો સદ્ય ફલદાયી લાભ એ કુદરતી લીલાનું દર્શન, એ તો તમને થાય જ થાય. ચોથું, પાંચમું લક્ષણો તમે મહત્વ તમે ગણતા જજો. પ્રવાસ માનવીના જીવનમાં એક શિક્ષકની ગરજ સારે છે.
જર્મન લેખક ગર્ટે કહે છે, "To wander is to get education." Wander, WANDR, ભટકવું, ફરવું, પ્રવાસ કરવો એ ટુ ગેટ એજ્યુકેશન. જે જ્ઞાન અનેક પુસ્તકોના વાંચન અને પરિશીલનથી પ્રાપ્ત નથી થતું એ પ્રવાસથી પ્રાપ્ત થાય છે. હાજી સુલેમાન શાહ મહમ્મદ નામનો એક પ્રવાસપ્રિય મુસ્લિમ વેપારી પ્રવાસનું મૂલ્યાંકન આ રીતે આંકે છે. અવતરણમાં, મુસાફરી એક નિશાળ છે અને મુસાફર એક નિશાળીયો. નિશાળની કેળવણી કરતાં મુસાફરીની કેળવણી ઓછી ખર્ચાળ અને વધુ ફળદ્રુપ તથા સંગીન નીવડે છે. પ્રવાસ શિક્ષણનું અનોખું અપરિહાર્ય અંગ છે, અનુભવની ભૂમિકા છે. અંગ્રેજ લેખક લોર્ડ બેકન પણ પ્રવાસને યુવાનો માટે કેળવણીનું અને બુઝુર્ગો માટે અનુભવનું અંગ કહે છે. પ્રવાસથી પ્રવાસ કરનારની કુનેહ, ધીરજ અને ઉદારતામાં વધારો થાય છે. જીવનમાં નવા નવા સાહસો કરવાની પ્રેરણા એની અંદર જન્મે છે. પ્રવાસ દ્વારા સ્વાવલંબન, દ્રઢતા, આત્મગૌરવ જેવી વૃત્તિઓ વિકસે છે. પ્રવાસથી તન અને મન બંને ખડતલ અને સ્વસ્થ બને છે. ઉપરાંત સહનશીલતા, ધીરજ, મિલનસારપણું, કરકસર, સમયસૂચકતા, અગવડમાં સગવડ માનવાની વૃત્તિ, નિરીક્ષણ પરીક્ષણ વૃત્તિ જેવા ગુણો ખીલે છે. પ્રવાસ પ્રવાસીને ઉર્ધ્વીકરણના માર્ગે લઈ જાય છે. આગળનું મહત્ત્વ, પ્રવાસ સાંસ્કૃતિક એકતાનું પણ એક મહત્ત્વનું માધ્યમ છે. પ્રવાસ દ્વારા માનવી વિવિધ દેશોની પ્રકૃતિ ઉપરાંત સંસ્કૃતિનું પણ દર્શન કરે છે. અનેકવિધ લોકોના રીત રિવાજ, સ્વભાવ લક્ષણો, કલા કૌશલ્ય, રાજપદ્ધતિ, ધાર્મિક પરંપરાઓ વગેરેનો પ્રવાસ કરનાર પ્રત્યક્ષ પરિચય મેળવે છે. એટલું જ નહીં, બહુવિધ અનુભવો દ્વારા એ જીવનભરનું ભાથું પણ પ્રાપ્ત કરી શકે છે. તો આ પ્રવાસનું મહત્ત્વ.